નવસો થી તેરસો ને પચાસ રૂપિયા મરચાલાલ પંદરસો થી એકતાલીસો ને પંચાણું રૂપિયા મેથી નવસો થી બારસો રૂપિયા અડદ સાતસો થી ચૌદસો રૂપિયા મગ અઢારસો થી અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠ થી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એસી થી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી અઠ્યાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવનથી સત્યાવીસો રૂપિયા ઘઉં ટુકડા ત્રણસો પચાસથી પાંચસો ને વીસ રૂપિયા ઘઉં લોકવન ત્રણસો ત્રીસથી ચારસો એંસી રૂપિયા મગફળી નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા